આ છે ક્ષત્રિય સમાજના આગેવાન પી.ટી. જાડેજા, જેમની છ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં પી.ટી. જાડેજાએ સંકલન સમિતિ પર ગંભીર આક્ષેપો કર્યા છે.
જો તમને કહી દઉં, મારી પાસે એટલા બધા પ્રૂફ છે. તમારા બેન છે ને તૃપ્તિબા રાવલથી માંડી અને ત્રણ અને બીજા બે પાંચ, શું કર્યું છે, આ કર્યું છે, તે કર્યું છે, જે કાંઈ હોય સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે. તમે ગદ્દાર ન થતા.
આ ઉપરાંત તેમણે સંકલન સમિતિનો પર્દાફાશ કરવાની પણ ધમકી આપી.
તમે સેકન્ડ પાપડ નથી ભાંગ્યો, સમાજને ક્યાં ખબર છે, સરકારને ક્યાં ખબર છે? હે, મને જ ખબર છે. એનો પર્દાફાશ કરીશ, પછી જવાબ આપજો. હાલો, આ ધમકી ચાલો ને, ધમકી ધમકી જ છે.
પી.ટી. જાડેજાએ ઓડિયોમાં એમ પણ કહી દીધું કે હું આ બધું ગુસ્સામાં નહીં, સભાન અવસ્થામાં બોલું છું.
આ હું ગુસ્સામાં નથી બોલતો, આ મારી વ્યથા છે, મારી પીડા છે.
આ અંગે ભાસ્કરે પી.ટી. જાડેજા સાથે વાત કરી તો તેમણે રાજીનામું આપવા અંગે ઇનકાર કર્યો.
તો પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો? હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે.
પી.ટી. જાડેજાના ગંભીર આક્ષેપો બાદ હવે સંકલન સમિતિ શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.